મિત્રો, સિલ્વર બટન લેવા માટે 1 લાખ સબસ્ક્રાઈબની આપણને જરૂર પડે છે અને બધા લોકોને ખબર જ છે, પણ એની પોલિસી તમને ખબર છે મિત્રો કે સિલ્વર બટન લેવું કેટલું મુશ્કેલ છે, કઈ રીતે મળે છે, કઈ ટાઈપના તમારા ચેનલની અંદર વિડીયો હોવા જોઈએ, કોઈ પ્રોબ્લેમ ચેનલની અંદર ના હોવી જોઈએ અને કઈ રીતે અને ક્યારે મળે છે સિલ્વર બટન. તો એની માહિતી લાઈવ પ્રૂફ સાથે મિત્રો યુટ્યુબની અંદરથી તમને આપી રહ્યો છું, જે મેં ફીડબેક કરેલું છે, જેની અંદર જે માહિતી છે એ તમારી સામે હું લઈને આવ્યો છું. મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા દરેક ગુજરાતી લોકોને મિત્રો ખબર હોવી જોઈએ, કારણ કે સિલ્વર બટન મળે છે એ બધા લોકોને ખબર જ છે, તમને પણ ખબર છે, મને પણ ખબર છે. પણ સિલ્વર બટન ક્યારે મળે છે, કઈ રીતે મળી શકે છે, આપણી ચેનલની અંદર જેની પોલિસી છે, જે રૂલ્સ છે એ આપણી ચેનલે ફોલો કરેલો છે કે નહીં, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. બસ વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરું છું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર મિત્રો આપણા દરેક ગુજરાતી લોકોને યુટ્યુબની અંદર દરેક નોલેજની ખબર હોય, અનુભવ થાય એ ટાઈપના હું દરેક વિડીયો તમારા માટે લઈને આવું છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Technical Jay Goga ને. મિત્રો, તમને ખબર જ છે કે 1 લાખ સબ્સ્ક્રાઈબ થાય એટલે તમને સિલ્વર પ્લે બટનનું ઓપ્શન મળે છે, મતલબ સિલ્વર પ્લે બટન તમને એવોર્ડ મળે છે યુટ્યુબ તરફથી. એના માટે તમને મેલ આવે છે. એને આપણે સિલ્વર બટન કઈ રીતે લેવાનું એની પણ આપણે નેક્સ્ટ વિડીયો 100% મિત્રો બનાવીશું. પણ અત્યારે હાલની અંદર જે એની પોલિસી છે સિલ્વર બટન લેવા માટે આપણી ચેનલની અંદર કઈ પોલિસી, કોઈ યુટ્યુબથી ઉલ્લંઘન આપણી ચેનલ કરે છે કે નથી કરતી અને કઈ રીતે એનું સિલ્વર બટન આપણને મળે છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો. મિત્રો, આપણે કોઈ બીજાની વિડીયો જોઈને ક્યારે પણ વિડીયો નથી બનાવતા, આપણો ખુદનો અનુભવ છે અને યુટ્યુબની અંદર ફીડબેક કરો તો તમને બધી માહિતી એની અંદર મળી રહેશે. ક્રોમ બ્રાઉઝરની અંદર તમને યુટ્યુબનું ઓપ્શન છે, એની અંદર સૌથી નીચે તમે પ્રોફાઇલના ફોટા ઉપર ક્લિક કરશો, એની અંદર નીચે લખેલું છે સહાય. તો સહાયની અંદર તમે કોઈ પણ માહિતી, કોઈ પણ મતલબ રૂલ્સ પોલિસીની માહિતી સર્ચ કરશો એટલે એની આખી માહિતી તમને મળી રહેશે, જેવી રીતે હું તમને અત્યારે માહિતી આપી રહ્યો છું. તો અહીંયા મિત્રો જુઓ, સિલ્વર બટન લેવા માટે 1 લાખ સબ્સ્ક્રાઈબ તો આપણને હોવા જોઈએ છે, બરોબર છે. ત્યાર પછી મિત્રો એ પણ મિત્રો કઈ રીતે મળી શકે છે એ તમને કહું. તમારી ચેનલની અંદર સક્રિય હોય જોઈએ, છેલ્લા 6 મહિનામાં તેના પર વિડીયો અપલોડ થવા હોય જોઈએ. મતલબ 6 મહિનાની અંદર તમે વિડીયો અપલોડ નથી કર્યા તો તમને સિલ્વર બટન નથી મળતું, એ પણ તમને કહી દઉં. 6 મહિનાની અંદર વિડીયો અપલોડ હોવી જોઈએ. ત્યાર પછી તમે સમુદાય દિન દરાશ ઉલ્લંઘન કરવા બદલ સક્રિય હોવી જોઈએ, કોઈ સ્ટ્રાઇક ધરાવતા ના હોવા જોઈએ, છેલ્લા 365 દિવસની અંદર તેમાં ઉલ્લંઘન કર્યું હોવું જોઈએ નહીં. મતલબ 365 એટલે કે 12 મહિનાની અંદર તમારી ચેનલની અંદર કોઈ પણ મિત્રો સ્ટ્રાઇક હોવી જોઈએ નહીં, એ પણ ખાસ તમને કહી દઉં. મિત્રો, હું મારું ઘરનું નથી કહેતો, અહીંયા જે માહિતી છે એ તમારી સામે કહી રહ્યો છું. ત્યાર પછી આગળની વાત કરીએ, તમારી સેવાને યુટ્યુબની સેવાઓની શરતોનું પાલન કરતી હોવી જોઈએ. મતલબ તમારી ચેનલ યુટ્યુબની જે ગાઈડલાઇન છે એને પાલન કરતી હોવી જોઈએ, કોઈ પણ પ્રોબ્લેમ ના હોવું જોઈએ. તમારી ચેનલ યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામથી સસ્પેન્ડ થઈ હોવી જોઈએ નહીં.
મતલબ તમારી ચેનલ વચમાં ગમે ત્યારે એક વખત સસ્પેન્ડ થયેલી છે અને એને તમે ફરીથી રિકવર કરીને ચાલુ કરી છે તો એમાં સિલ્વર બટન મળશે નહીં મિત્રો. ત્યાર પછી મિત્રો આગળની વાત કરીએ, તમારી ચેનલની સેવા પ્રાપ્ત કરવામાં આવી હોય, ના આવી હોય જોઈએ અથવા જેની સેવા પ્રાપ્ત કરવામાં આવી હોય અકાઉન્ટ સાથે લિંક કરેલી હોવી જોઈએ નહીં. મતલબ તમે એક જ ચેનલ, એક જ જીમેલ અકાઉન્ટની અંદર બે ચેનલો બનાવેલી છે ને એક ચેનલની અંદર તમને પ્રોબ્લેમ આવેલી છે તો બીજી ચેનલની પણ અસર કરી શકે છે. એના માટે પણ મિત્રો અહીંયા ફટ લઈને તમને સિલ્વર બટન મળતું નથી. મિત્રો વિડીયોમાં ધ્યાન આપજો, આગળ બધી જે માહિતી છે એ તમને ખાસ આપી રહ્યો છું. પ્રમોશન અને સ્કેમ હોઈ શકે છે એવું કન્ટેન્ટ હોવું જોઈએ નહીં. મતલબ ખરાબ કોઈ કન્ટેન્ટ તમારા વિડીયોની અંદર હોવું ના જોઈએ, ત્યારે પણ તમને નથી મળતું એમ સિલ્વર બટન. અહીંયા ઘણી બધી મિત્રો માહિતી ખાસ કરીને લખેલી છે અને તમે આ બધી માહિતી છે ને અંદર જઈને પણ ચેક કરી શકો છો, કારણ કે યુટ્યુબની અંદર આ બધી માહિતી તમને મળી રહેશે. હવે તમને કદાચ તમારા ઓરિજિનલ વિડીયો છે, તમારા પોતાના જ વિડીયો છે અને તમે વિડીયોની આગળ વધ્યા છો અને તમને સિલ્વર બટન મળવાની તૈયારીમાં જ છે, તો એની અંદર તમે સિલ્વર બટન તમને કઈ રીતે મળવાનું છે એ તમને કહી દઉં. કારણ કે એક તમને કોડ મોકલવામાં આવશે તમારા એવોર્ડ માટે યુટ્યુબ તરફથી. એકવાર તમને મેળવવા માટે અમારા મંચ પર પૂરી કરી લો, ત્યારબાદ તમને વળતર કોડ મોકલીશું. મતલબ તમને એક કોડ મોકલવામાં આવશે. કોડ તમે તેમને વળતર કોડ મોકલી તેને શોધ તેને કરીને કોપી કરો અને એ જે તમારાથી વળતર કોડ આડો પણ મુકાઈ ગયો હોય તો તમારો વળતર કોડ મેળવવા માટે એની વેબસાઇટ પણ મિત્રો એના માટે મળે છે. બધી માહિતી તમને અહીંયાથી હવે તમે સર્ચ કરશો ને યુટ્યુબની અંદર તો બધી નોલેજ ત્યાં મિત્રો લખેલી છે. યુટ્યુબની અંદર જે ઓપ્શન છે તમારું પ્રોફાઇલ ફોટો, એના ઉપર તમે ક્લિક કરશો એટલે સેટિંગનું બધું ઓપ્શન તમને મળશે. એમાં સૌથી નીચે એક ઓપ્શન તમને મળે છે, સૌથી નીચે ઓપ્શન મળે છે સહાય અને પ્રતિસાદ. એની ઉપર ક્લિક કરીને તમારે યુટ્યુબની જે પોલિસી તમારે જોઈએ ને એ બધી પોલિસીની માહિતી તમને અહીંયાથી મળી રહેશે. સૌથી નીચે ઓપ્શન છે મિત્રો, આપ જોઈ શકો છો, એની ઉપર સર્ચ કરશો એટલે બધી માહિતી તમને એની મળી રહેશે. તો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Technical Jay Goga, જેની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.